કઈ ઢીંગલી અત્યારે આવી જ ગઈ. શું નામ તારું?
ધ્રુવી.
કલેક્શનમાં તને શું ગમ્યું?
મને અહીંયાના વેસ્ટર્ન પાર્ટીવેર બધું બહુ ગમ્યું.
क्या बात है सर, क्या बात है सर।
કેને મમ્મીએ પૈસા દીધા કે પપ્પાએ?
પપ્પાએ.
આ એ હાચું લ્યો, પપ્પાને અડી જાય છોકરાઓ. કેવું લાગ્યું કલેક્શન જોયું તમે?
મસ્ત છે, બહુ મસ્ત છે.
એમ ને?
કપડા બહુ સારા છે અને
હા એમ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અમને ખર્ચો કરાવે, બીજું શું?
આ એ સાચું. હવે એ તો હવે ગાડીને લાડી લીધા પછી મેન્ટેનન્સ તો હે જ.
છે જ.
साला ये दुख का खत्म नहीं होता बे।
કોટે મોર ટહુક્યા ને વાદળ ચમકી વીજ, આજ મારા રુદાને રાણો હાંભર્યો ને આવી અષાઢી બીજ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આ અષાઢી બીજના પાવન અવસર પર અહીંયા બેઠેલા માણસો, આ ફુગા ફુગાનું ડેકોરેશન ને દુકાનની જે આખી જમાવટ છે એ તમારા માટે છે. ખૂબ જાણીતું લોકેશન આપણે રવાપર નથી, ત્યાં ઓલું ગોલ્ડન માર્કેટ નવું બન્યું ઈ, ત્યાં જ તમે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ બાઇક કે ગાડી પાર્ક કરીને અંદર આવો એટલે તરત જ આવે છે વન પ્લસ. કપડાઓનું કલેક્શન હોય ને અલગ અલગ જમાવટ હોય એટલે બેનો પાછા પોગી જાય જોવા માટે, લેવા માટે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
ધાર્મિકભાઈ, તે નવું મુહૂર્ત કર્યું છે. આપણી શોપ તો ઘણી બધી છે, છ થી સાત શોપ છે વન પ્લસ.
એમ
મુંબઈમાં ત્રણ શોપ છે, ત્રણ રાજકોટમાં છે, સાતમી અહીંયા છે.
ઓકે, હા, ઓહો, એટલે મોરબીમાં હવે આવી ગઈ એમ ને? આ બધી જગ્યાઓની ભવ્ય સફળતા પછી રેડી. આપણી પાસે મેન કલેક્શનની અંદર કિડ્સમાં કેટલી એજથી કેટલી એજના અને મહિલાઓ માટે કયા એજથી કયા એજ માટે?
બોર્નથી લઈને પંદર વર્ષ ગર્લ્સ સુધી.
ઓકે,
લેડીઝ વેરમાં વેસ્ટર્ન આઉટફિટ બધું મળશે.
બરાબર,
Jeans pant, top, midi, skirt top બધું,
રેડી કેવાય. લ્યો આ,
પાર્ટી વેર, રેગ્યુલર, વેસ્ટર્ન બધું.
હા, આ આપણું પેલું આખું કલેક્શન છે, તો આ આપણે કેના માટેનું છે?
આ બોયઝ વેર માટે છે બધું.
ઓકે,
બોયઝ વેર માટે ફંકી પેન્ટ,
વાહ, હા, આ પૈરા પૈસી હાઈતમ આઈટમે ઢીંગલો લાગ્યા રાખે એમ ને?
આ બધા કોરિયન પેન્ટ વગેરે, બે વર્ષથી લઈને પંદર વર્ષ.
ઓકે, બે વર્ષથી લઈને પંદર વર્ષના કિડ્સ માટેનું તમામ કલેક્શન એમ ને? રેડી કહેવાય. બાજુમાં શર્ટ વાળું લાગે કા? કિડ્સમાં, બોયઝ વેરમાં શર્ટ માટેના અલગ અલગ કલેક્શન. મેન આટલું બધું સારું સારું હોય ને એટલે માણસ એમ કે આ બધું મોંઘું બહુ હોય. આપણે વ્યાજબી ભાવ કે કેવી રીતે?
સસ્તું અને સારું. આ બધું ગર્લ્સ વેર, લેડીઝ વેર માટે ટોપ છે, મીડી છે, એ આ ટાઈપના ફેન્સી પેન્ટ છે.
ઓકે, હા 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 હા, હમ હમ હમ
પેન્ટમાં સ્કીમ છે ફાઈવ હંડ્રેડનું એક. વન પીસ છે, ટુ પીસ છે, ટી શર્ટ છે. ટી શર્ટમાં સ્કીમ છે ફાઈવ હંડ્રેડમાં બે.
પાંચસો રૂપિયામાં બે ટી શર્ટ. અને આમાં જ પાછો અત્યારે મેચિંગ ક્રેઝ હાલે છે. એટલે મહિલાઓનું કલેક્શન હોય, બાળકોનું કલેક્શન હોય, સુંદર મજાના કલેક્શન સાથે ગોલ્ડન માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વન પ્લસ આપના માટે શરૂ થઈ ચૂક્યું છે. આમ તો ટાઈમ આપણે શું રાખ્યો? સવારે કેટલા વાગ્યા?
નવથી રાતના દસ વાગ્યા સુધી.
એટલે આખા દિવસમાં બધાને પોતપોતાની અનુકૂળતા અહીંયા આવી શકે, વિશેષ કલેક્શન જોઈ શકે અને આપની અનુકૂળતા આપ લઈ જઈ શકો એવી સુંદર વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.